આપણે બોલવાની જગ્યા બધી જગ્યાએ હોય છે, પણ ક્યાંક ક્યાંક છે ને આપણી વાણી પવિત્ર કરવાનો અવસર આવતો હોય છે. આ સૌભાગ્ય મને મળ્યું છે. અને બીજું કે ભાગવતમાં લખેલું છે કે જન્માંતરમ ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. તમારા જન્મ જન્માંતરના જ્યારે ભાગ્યનો ઉદય થાય છે ત્યારે ભાગવત કથા સુલભ બને છે. તમે બધા ખૂબ ભાગ્યશાળીઓ છો કે આજે તમે આ ભાગવત કથામાં આવ્યા છો. અને પેલા સ્કંદમાં પણ લખેલું છે, ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સતસંગમં ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુકૃત મોહમદાંધકારમ પાશમ વિધાય હિ તદો દયતે વિવેક. આ ભાગવતના શ્લોકો જેમ સિંહ ગર્જના કરે ને એમ ગર્જના કરી અને આપણને પોકારે છે કે હરિનું નામ લ્યો, પ્રભુ ભજન કરો. હે જીવ, તું નિંદ્રાને આધીન ન થા, થોડું હરિનું ભજન કરો. તમે જુઓ તો ખરા, ભગવાન કૃષ્ણ, ભગવાન રામ કેટલા દયાળુ છે. ભાવે નામ લઈએ છતાં પણ આપણને ફળ આપે છે. તો આપને તો આવો સુંદર મજાનો અવસર મળ્યો હોય. બાપુ સુંદર મજાની કથા આજે બાળકૃષ્ણની લીલા ચાલતી હતી. હે બાપુએ કીધું ને, ભગવાન કૃષ્ણ પ્રેમનું સ્વરૂપ છે, પ્રેમ સ્વરૂપ છે. અને એ લીલા કરે ને એમાં બહુ વિચારવું નહીં, એમાં બુદ્ધિ કામ ન કરે. આપણે ભજનમાં પણ કીધું છે ને કે કળા અપરંપાર, હેજી એનો, હા, એનો પાર ના આવે, એની કળા અપરંપાર છે. એટલે બહુ આપણે એની કળામાં વિચાર ન કરવો જોઈએ. એવો એક સુંદર મજાનો પ્રસંગ છે બાપુ. જ્યારે ભગવાન વૃંદાવનમાં ગાયો ચરાવતા હોય છે ત્યારે ભગવાને એક દિવસ બધી ગોપીઓને એમ કીધું કે તમે બધા પોતપોતાના ઘરેથી મારા માટે કંઈક વ્યંજન બનાવીને લઈ આવજો. ગોપીઓ કહે છે કાંઈ વાંધો નહીં. બીજી દિવસનો જ્યારે સૂર્યોદય થાય છે અને ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે બધા વ્યંજનો લઈને, બધાએ પોતપોતાની રીતે વ્યંજનો બનાવ્યા હોય છે. અને તમે વિચાર કરો કે ભગવાન કૃષ્ણ ખુદ જ્યારે ગોપીઓને એમ કહે કે મારા માટે કંઈક વ્યંજન બનાવજો, ત્યારે ગોપીઓ શું કંઈ ખામી રાખે ખરા? આપણા ઘરે કોઈ સ્વાભાવિક કોઈક મહેમાન આવવાનું હોય ને સામાન્ય, તોય આપણને કેટલા કેટલા વ્યંજનો બનાવી, હે, બે શાક, દાળ, ભાત, રોટલી, એવું હોય તો પછી બહારથી ખમણ મગાવીએ. એટલું બધું આપણે કરીએ જો સામાન્ય મહેમાન પણ આવવાના હોય તો. આ તો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ જેને કહે કે મારા માટે લઈ આવજો, પછી એ કાંઈ ખામી રાખે ખરા?
એટલે ગોપીઓ, બધી ગોપીઓ પોતપોતાની રીતે વ્યંજનો તૈયાર કરી અને લઈ આવે છે. ત્યારે બાપુ ભગવાન કૃષ્ણ કેવી લીલા કરે છે? એ કહે છે કે નહીં નહીં, મારે અત્યારે નથી જમવું. કોણે કીધું તું તમને આ બનાવવાનું? કોણે કીધું તું? અરે ભગવાન, તમે જ કીધું તું કે મારા માટે લઈ આવજો ને અત્યારે તમે જમવાની ના પાડો છો, તો આ બધા વ્યંજનનું અમે કરીએ શું? હવે સાંભળજો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યમુના નદીને પાર કરી અને દુર્વાસા ઋષિ બેઠા છે તપમાં, તમે આ બધું ભોજન એને આપ્યા. કાંઈ વાંધો નહીં. પછી ગોપીઓ જ્યારે એ વ્યંજન લઈ અને નીકળે છે, વચ્ચે તો યમુના નદી. બીજો પ્રશ્ન ઊભો થાય, ભગવાન અમે દુર્વાસા ઋષિ પાસે જાય તો ખરા, પણ વચ્ચે યમુના નદી છે, અમે એને પાર કેવી રીતે કરી? એનો કોઈક ઉપાય બતાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યમુના નદી પાસે જઈને ફક્ત એટલું કહો કે ભગવાન શ્રી કૃષ્ણ સદાયને માટે જો બ્રહ્મચારી હોય ને તો યમુના મને માર્ગ આપી દે. અને આટલું જ્યારે ગોપીઓ બોલે કે ભગવાન શ્રી કૃષ્ણ જો સદાયને માટે બ્રહ્મચારી હોય તો યમુનાજી માર્ગ આપી દે, અને ખરેખર જ યમુનાજી માર્ગ આપી દે છે. આ તે કેવી લીલા! પણ હજી પણ એક લીલા છે, સાંભળો. યમુના નદીને પાર કરી અને ગોપીઓ વ્યંજન લઈને દુર્વાસા ઋષિ પાસે જાય છે અને દુર્વાસા ઋષિને પ્રાર્થના કરે છે, ઋષિવર, અમને ભગવાન શ્રી કૃષ્ણએ મોકલા છે આ વ્યંજનો લઈને. એમણે કીધું કે ભગવાન દુર્વાસા ઋષિને તમે આરોગ્ય આવો, એને જમાડો તમે. ત્યારે દુર્વાસા ઋષિ હા પાડે છે, સંમતિ આપે છે અને એ ભોજન આરોગે છે. ભોજન આરોગ્યા પછી પાછો એ જ પ્રશ્ન આવે છે કે યમુના નદીને ઓળંગવી કેમ? પાછું તો જવું પડે એ જ રસ્તે. ત્યારે દુર્વાસા ઋષિને ફરીથી પ્રાર્થના કરે છે કે ઋષિવર, અમારે યમુના નદીને પેલે પાર જવું છે, અમે કેવી રીતે ઓળંગીએ? ત્યારે દુર્વાસા ઋષિ કહે છે બાપુ કે જો હું સદાયને માટે દુર્વાસા ઋષિ ભૂખા હોય ને તો યમુનાજી તમને માર્ગ આપી દે. અરે ઋષિવર, તમે અત્યારે આટલું બધું જઈમાં, ગોપીઓ કેટલી બધી હતી અને બધાએ અલગ અલગ ભોજન બનાવ્યું હતું, આટલું તમે જઈમાં અને તોય તમે એમ કહો છે કે દુર્વાસા ઋષિ ભૂખા હોય તો માર્ગ આપી દે? એ કે હા, તમે કહો તો ખરા. અને યમુના નદી પાસે આવે છે અને એમ બોલે છે કે દુર્વાસા ઋષિ જો સદાયને માટે ભૂખા હોય તો યમુનાજી અમને માર્ગ આપી દે, અને ખરેખર જ યમુનાજી માર્ગ આપી દે છે. એટલે આ ભગવાનની લીલાને કડવી બહુ મુશ્કેલ છે, એમાં આપણી બુદ્ધિ પહોંચી પણ ન શકે અને પહોંચાડવી પણ નહીં.
અને આ તો સરસ મજાનું આયોજન છે. હું પણ ભાગ્યશાળી નહીં, હું તો પરમ પરમ સૌભાગ્યશાળી છું બાપુ, કે મને આ લાવો મળ્યો છે શ્રીમદ ભાગવત કથા સાંભળવાનો. અને ખૂબ ઓછો સમય છે આપણી પાસે, એટલે બસ એટલું જ કહીશ કે આટલો સરસ મજાનો અવસર મળ્યો છે તો એનો લાભ તમે લઈ લેજો, કથા સાંભળી લેજો. અને હા, કથા સાંભળો એટલું જ નહીં, પણ એને જીવનમાં ઉતારજો પણ ખરા. કાંઈ ન આવડે ને તો રામ રામ કૃષ્ણ કૃષ્ણ, કારણ કે કીધું છે ને કળિયુગમાં શું છે તો કે નામ સોમોવડ કો નહીં, જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટિયા અને નામે નાસે રોગ. બસ ભગવાનનું નામ સંકીર્તન કરતા રહો.